આ પાણીનો વિરોધ છે પાણી આવતું નહીં સોસાયટીમાં આ તો ચાર મહિનાથી તો એ આમ સમજો કે એક ટીપો નહીં આવતું એવું કહેવાય તો સારું છે બાકી અહીંયા વર્ષોથી પાણીનું પ્રોબ્લેમ જ્યારથી સોસાયટી બની છે ત્યારથી જ છે કોર્પોરેશન દ્વારા શું કહેવામાં આવે કોર્પોરેશનવાળા સાંભળતા નહીં અમે અરજીઓ આપી અરજીઓ આપી છે લખીતા અરજી આપી ઓનલાઈન ફોન કરીએ છે મેં પોતે ફોન કર્યું તો કે તમારા વોર્ડ ઓફિસરને જઈને મળો વોર્ડ ઓફિસરને કહીએ તો એ કે ખંડેરા માર્કેટ કમ્પ્લેટ કરો સ્થાનિક કોર્પોરેટર કહેવું એ તો ઓનલાઈન જ કીધું નાક દબાવવાની વાત ના કરતા અમારા જોડે મીડિયાને બોલાય ને તમે અમારી નાક ના દબાવતા કે એ લોકોને તો અભિમાન આવી ગયો છે ભારતીય જનતા પાર્ટીની આખી સરકાર છે તો એ લોકોને અભિમાન આવી ગયો સ્માર્ટ બરોડા બનાવવા માંગે છે ખાડાઓના ઠેકાણા નહીં પાણીના ઠેકાણા નહીં રોડ ઉપર ખાલી આ પેલું ઇ મોબાઈલથી સેલ્ફી લે આવું બનાવીને બસ લોકોને દેખાડે છે કે સ્માર્ટ બની ગયું પણ ઘરમાં પાણી નહીં આવતું છો છો સાત સાત દિવસ નાયા વગર માણસ રહી શકે છે પીવાનું તો ચાલો વેચાતું મળી જાય છે વીસ રૂપિયાનું જગ પણ ખાવા માટે હગવા માટે એમના માટે ક્યાંથી લાવીએ

કહેવા જઈએ પ્રમુખ સાહેબ કે અમે કહીશું કહીશું એ બી કેટલી અરજી કરી ફોનો કરો કોઈ એમનું બી સાંભળવા ત્યા ને એટલે આજે અમે બધા બહેરા ભગ્યા થઈને અમે આ વિરોધ કર્યો છે સાહેબ કોઈ અમારે જોવે ને અમારે પાણી જોવે જોઈએ તો પછી અમે આગળ વધીશું એ તો અમારા જે પ્રમુખ સાહેબે વાત કરી એવું કે છે અમારું નાક દબાવવાની કોશિશ ના કરશો તમારે જે કરવું હોય તમે કરી શકો છો એ અમને અમારા પ્રમુખ સાહેબે વાત કરી સાહેબ બરાબર છે એટલે અમારા પાછી અમારે તમે નહીં કરો તમે આ બધા બૈરા આવીને અમે રેલી કાઢીશું પછી પછી બી લેવા આવશે તો બહાર આજે ભાજપ આય છે ને અહીં ચરી ખાવાવાળા વાળા તાર તો ભીખ માંગે છે બે બે આંગળીઓ કરે છે કે બે બે રૂપિયા ભીખ આપો આજે એકલા હોશિયારીઓ મારે છે અમારે કઈ ના સાહેબ અમારે વધારે નથી બોલું પણ અમારે પાણી માટે જોવે બસ